તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુર્ણામાં યોગની સાથે જરૂરિયાતમંદોને સહયોગી અને ઉપયોગી બનવાનો ઉત્તમ પ્રયાસ. કોરોના કાળથી ચાલી રહેલી ટિફિન સેવાનો વ્યાપ વધારવાનો સંકલ્પ વ્યક્ત કરાયો. વઘઈ ડાંગ જિલ્લાના ખૂણે ખૂણાએ આવેલ વસુર્ણા ગામે પૂજ્ય હેતલ દીદીએ દીવો પ્રગટાવી શ્રાવણ મહિનાના પવિત્ર તહેવારોમાં ઉત્સવનો મહિમા સ્પષ્ટ કરતા તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુર્ણાના પૂજ્ય હેતલ દીદીએ ઉપવાસ પાછળના ઉદાત્ત મર્મને સમજાવતા જણાવ્યું હતું કે ઋષિમુનિઓની સંસ્કૃતિ અનુસાર શ્રાવણ મહિનામાં માત્ર ઉપવાસ જ નહીં, પણ જેને બે ટકનું ભોજન સરળતાથી પ્રાપ્ત થાય છે એમણે એક ટકનું ભોજન છોડી જેમને એક ટકનું ભોજન પણ ઉપલબ્ધ નથી થતું તેવા અકિંચન લોકો સુધી અન્નદાન પહોંચાડવું જોઈએ તેવી ભાવના રહેલી છે તેમ કહ્યું હતું. આ વિચારને મૂર્તિમંત કરવા માટેના કોરોના કાળના અતિકપરા સમયથી શરૂ કરાયેલી નિરાધાર, વિધવા અને જરૂરિયાતમંદ લોકો સુધી અવિરતપણે ચાલી રહેલ ભોજન સેવાને જીવંત, જાગૃત અને ભાવપૂર્ણ બનાવવા માટે શ્રાવણ મહિનામાં ભોજન અને ભજનના વિચાર સાથે આ સેવાનો વ્યાપ વધારવામાં આવ્યો છે તેમ તેમણે વધુમાં ઉમેર્યું હતું. 45 ટિફિનથી શરૂ કરેલી આ યાત્રા 65 લોકો સુધી પહોંચાડવાની કટિબદ્ધતા સાથે તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુર્ણાના અગ્રણી શ્રી ધનસુખભાઈએ ભવિષ્યમાં આસપાસના ગામોમાં પણ જરૂરિયાતમંદોને આ ટિફિન સેવાનો લાભ આપવાનો સંકલ્પ લીધો હતો. આવેલા સૌ લાભાર્થીઓને પ્રથમવાર આશ્રમ પર જ બોલાવી એમની સાથે ભાવ પ્રેમથી વાતો કરી, ભજન આરતી કરી ટિફિન સેવાની શરૂઆત કરવામાં આવી હતી. અતિ દુર્ગમ વિસ્તાર અને ભારે વરસાદ તથા રોપણીની કામગીરી ચાલી રહી હોવાથી આજુબાજુના ગામોમાંથી ફક્ત અગ્રણીઓ જ અહીં પધાર્યા હતા અને પ્રકૃતિના સાનિધ્યમાં સૌએ ભજનની રમઝટ બોલાવી સત્સંગ કર્યો હતો. તેજસ્વીની સંસ્કૃતિ ધામ દ્વારા દરેક ભજનીકનું ખેસ અને સાડી અર્પણ કરી સન્માન પણ કરાયું હતું.